લખપત તાલુકાના નરા ગામે બલ્ક મિલ્ક સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદઘાટન ધારાસભ્ય જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પશુપાલકો ખાસ હાજર રહ્યા હતા અને આ વિધિવત રીતે ઉદઘાટન પૂર્ણ થયું હતું. લખપતથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના નરા ગામે સરહદ ડેરી સંયોજિત ક્લસ્ટર બીએમસી બલ્ક મિલ્ક કુલરનું લોકાર્પણ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમૂલ ડેરીના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ ગાંધીનગર હોવાથી હાજર રહી શક્યા નહોતા, પરંતુ તેમને શુભકામના પાઠવી હતી. ખાસ કરીને આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જુગરાજસિંહ સરદાર, દયારામભાઈ પટેલ, મયુરભાઈ મોતા, ડૉક્ટર રાકેશ ત્રિવેદી, જભારભાઈ, મામદભાઈ હાજીભાઈ, મોમીનભાઈ હાજીભાઈ ભચુ, પીડી ગોહિલ, પીએસઆઈ હરનામસિંહ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ મિલ્ક સેન્ટરને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. દૂધ મંડળીના પ્રમુખ મંત્રી પણ મોટી સંખ્યામાં હાજર હતા. સંચાલન રમેશ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વાગત જુગરાજસિંહ સરદાર દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ હરભજનસિંહ દ્વારા કરવામાં આવી હતી.